આ કઈ નહીં, તારી ઊભો કરીને લઈ જજે ને તારું પર ગુનો દાખલ કરે. તું તને નથી ખબર પડતી શાંતિ રાખવાની?
તમારામાંથી લઈ ગયા હતા ને, આ તમારા જ પ્રતિનિધિ હતા.
હું નેતા.
forest ગાર્ડના ઉમેદવારો ગાંધીનગરમાં સરકાર સામે આંદોલન કરી રહ્યા છે. થોડાક સમય પહેલા ગૌણ સેવા પસંદગી મંડળ દ્વારા forest ગાર્ડની જે પરીક્ષા યોજાઈ હતી ને તે પરીક્ષા યોજાયા બાદ અત્યાર સુધી ઉમેદવારોના માર્ક્સ જાહેર કરવામાં ન આવતા આ વિવાદ અને વિરોધની શરૂઆત થઈ છે. આને લઈને છેલ્લા 2 દિવસથી ગાંધીનગરમાં forest ગાર્ડના ઉમેદવારો છે તે આંદોલન કરી રહ્યા છે, વિરોધ પ્રદર્શન કરી રહ્યા છે અને સરકાર તેમની માંગ સ્વીકારે તેના માટે ધરણા પ્રદર્શન ઉપર પણ બેઠા છે. પરંતુ ગઈકાલે રાત્રે જે પ્રકારના દ્રશ્ય સામે આવ્યા કે પોલીસ પણ જે forest ગાર્ડના ઉમેદવારો વિરોધ કરી રહ્યા હતા તેમની સામે એટલા આક્રોશમાં આવીને જે દમન ગુજારવામાં આવ્યું તે પ્રકારની સ્થિતિનું પણ નિર્માણ થયું. એટલું જ નહીં, જ્યારે મીડિયાકર્મીઓ તે દ્રશ્ય બતાવી રહ્યા હતા ત્યારે કેમેરાઓ પણ છીનવવાનો પ્રયાસ કરવામાં આવ્યો. એટલે કદાચ સરકાર તરફથી કોઈ પ્રેશર હોઈ શકે તેવું પણ માની શકાય છે, કેમ કે છેલ્લા 2 દિવસથી જેવી રીતે ઉમેદવારો પોતાની માંગને લઈને અડગ જોવા મળ્યા હતા અને ઉમેદવારોને એક બાબતે સફળતા મળી છે, એક માંગણી સરકારે સ્વીકારી છે, પરંતુ જે તેમની મુખ્યત્વે માંગણી છે તેનો હજુ સુધી અસ્વીકાર કરવામાં આવ્યો છે.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.
નમસ્કાર દર્શક મિત્રો, નવજીવન ન્યૂઝમાં આપનું સ્વાગત છે. હું છું ફૈઝાન. ગુજરાતમાં forest ગાર્ડના ઉમેદવારો દ્વારા રીતસરની સરકાર સામે બાયો ચડાવી છે અને જેવી રીતે forest ગાર્ડના ઉમેદવારોએ પરીક્ષા આપી હતી અને પરીક્ષા દરમિયાન જે નોર્મલાઇઝેશનની પ્રક્રિયા થઈ અને જે તમામ ઉમેદવારોના માર્ક્સ જાહેર કરવામાં આવે, જે મુખ્યત્વે માંગણી હતી અને અત્યાર સુધી માર્ક્સ જાહેર કરવામાં ન આવતા આ વિરોધ છે તે દિવસે ને દિવસે હવે ઉગ્ર બનતો દેખાઈ રહ્યો છે. 2 દિવસ અગાઉથી જ forest ગાર્ડના જે ઉમેદવારો છે તે ગાંધીનગર રામકથા મેદાને રીતસરના ધરણા ઉપર બેસી ગયા હતા અને જ્યાં સુધી ગૌણ સેવા પસંદગી મંડળના સચિવ કોઈ સત્તાવાર જાહેરાત નહીં કરે ત્યાં સુધી તેઓ આ ધરણા પ્રદર્શન સમાપ્ત નહીં કરે તે પ્રકારની માંગણી અને જીત પકડી હતી. જોકે ગઈકાલે સવારે જેવી રીતે પોલીસ દ્વારા એક બાદ એક ઉમેદવારોની અટકાયત કરવામાં આવી, ત્યારબાદ જે વિરોધ પ્રદર્શન ચાલુ રહ્યું અને જે forest ગાર્ડના ઉમેદવારોએ વિધાનસભા તરફ કૂચ કરવાનો પણ પ્રયાસ કર્યો. હાલ ખાસ કરીને જે મુખ્યત્વે માંગણીમાં અલગ અલગ જે વાત છે, જેમાં CBRT computer based recruitment test રદ કરવામાં આવે, જે હાલ forest ગાર્ડના ઉમેદવારોની જે ભરતી છે તેમાં જગ્યામાં વધારો કરવામાં આવે, જે માર્ક્સ નોર્મલાઇઝેશન પછી અને જે ઓરિજિનલ માર્ક્સ છે તે જાહેર કરવામાં આવે અને જે ગ્રાઉન્ડ ઉપર 8 ગણા ઉમેદવારો ગૌણ સેવા પસંદગી મંડળે બોલાવ્યા છે તેના બદલે 25 ગણા ફિઝિકલ ટેસ્ટ માટે બોલાવવામાં આવે, જેમાં એક માંગણી હાલ ગૌણ સેવા પસંદગી મંડળે સ્વીકાર કરી છે ને જે ગ્રાઉન્ડમાં 25 ગણા ઉમેદવારોને બોલાવવાની વાત છે તે તો માંગણી સ્વીકારી છે, પરંતુ હાલ વિદ્યાર્થી નેતા યુવરાજસિંહ જાડેજાએ પણ 9 ઓગસ્ટનો સમય છે તે સરકારને આપ્યો છે અને જે ગઈકાલથી આંદોલનના વિરામની જાહેરાત કરી છે, જેમાં વિદ્યાર્થી નેતા યુવરાજસિંહ જાડેજાનું કહેવું છે કે જો 9 તારીખ પછી પણ સરકાર ગૌણ સેવા પસંદગી મંડળ જો માર્ક્સ ઉમેદવારોના જાહેર નહીં કરે તો પછી આ આંદોલન આગામી દિવસોમાં ઉગ્ર બનશે અને સમગ્ર ગુજરાતભરના forest ગાર્ડના ઉમેદવારો આ આંદોલનમાં જોડાશે. ત્યારે જ્યારે યુવરાજસિંહ જાડેજાની ગઈકાલે અટકાયત કરી લેવામાં આવી હતી ને આમ આદમી પાર્ટીના નેતા પ્રવીણ રામ દ્વારા આ આંદોલનકારીઓના સમર્થનમાં જ્યારે તેમને ટેકો આપવામાં આવ્યો અને તેઓ પોતે ગાંધીનગર પહોંચ્યા હતા, ત્યારે એક જે forest ગાર્ડના ઉમેદવારનું ડેલિગેશન છે તે સરકારને ફરી એકવાર મળવા ગયું હતું અને આમ મળ્યા બાદ સરકાર તરફથી શું વાત કહેવામાં આવી ઉમેદવારોને ને ખાસ કરીને પ્રવીણ રામે જે ટેકો આપ્યો છે તેને લઈને પણ શું કહી રહ્યા હતા ઉમેદવારો, પહેલા પ્રવીણ રામ શું કહી રહ્યા છે તે સાંભળી લો.
ગાંધીનગરમાં છેલ્લા 2 દિવસથી ફોરેસ્ટના વિદ્યાર્થીઓનું આંદોલન ખૂબ શાંતિપૂર્વક રીતે અને ગાંધી ચિંધ્યા માર્ગે ચાલી રહ્યું હતું, પરંતુ સરકાર દ્વારા કૂટનીતિ વાપરી, સરકાર દ્વારા ગંદી રમત રમી ફોરેસ્ટના વિદ્યાર્થીઓ સાથે અને અત્યારે આ આંદોલનને તોડી નાખવાનો સરકારનો એક પ્રયાસ થયો છે. સરકારે આંદોલનને તોડી નાખ્યું છે. આજરોજ સવારે વિદ્યાર્થીઓમાંથી 10 વ્યક્તિઓને જ્યારે બેઠક માટે મોકલવામાં આવ્યા ત્યારે સરકાર દ્વારા, સરકારના પ્રતિનિધિઓ દ્વારા આ વિદ્યાર્થીઓને એવી વાત મૂકવામાં આવી, એમના પ્રશ્નોના નિરાકરણ કરવાની જગ્યાએ એમના મગજમાં એવી વાત મૂકવામાં આવી કે તમારા તમામ પ્રશ્નોનું નિરાકરણ અમે કરી દઈએ, પરંતુ એ ફોરેસ્ટના આંદોલનના મંચ ઉપરથી પ્રવીણ રામ અને અન્ય કોઈ પોલિટિકલ વ્યક્તિ જે છે એ કોઈ ત્યાં હોવા ન જોઈએ. એ તાત્કાલિક જો ગ્રાઉન્ડ છોડી દે તો આવતીકાલે 10 વાગે તમારી સાથે મિટિંગ કરી અને તમામ મુદ્દાઓનું નિરાકરણ કરી આપશે સરકાર. અને સાથે સાથે જે ફોરેસ્ટના વિદ્યાર્થીઓને અને અટક કરવામાં આવી છે એ તમામને પણ જો ત્યાંથી પ્રવીણ રામ જો ગાંધીને ગ્રાઉન્ડ છોડે તો એમને તો જ છોડવામાં આવશે. આવી વાત વિદ્યાર્થીઓના મગજમાં સરકાર દ્વારા ઉતારવામાં આવી અને જે વિદ્યાર્થીઓ મિટિંગ માટે ગયા હતા એ વિદ્યાર્થીઓ આવીને જ્યારે મારી સાથે ચર્ચા કરી ત્યારે વિદ્યાર્થીઓનો વ્યૂ મેં જાણ્યો. મેં વિદ્યાર્થીઓને ચર્ચાઓ પણ કરી કે કદાચ આ આંદોલનને તોડી નાખવાનો પણ વ્યૂહ રચના હોઈ શકે, પરંતુ એ જે કંઈ વિદ્યાર્થીઓ ગયા હતા એમની પાસેથી મેં જાણવાનો પ્રયત્ન કર્યો કે તમારું શું મંતવ્ય છે. ત્યારે એમાંથી અમુક વિદ્યાર્થીઓ એવું કીધું કે કાલે 10 વાગ્યા સુધીનો અમને સમય આપ્યો છે, તો અમે 10 વાગ્યા સુધીનો પ્રયાસ કરી લઈએ, એક ટ્રાય કરી લઈએ. અને આવી પરિસ્થિતિની અંદર મેં ચોક્કસથી વિદ્યાર્થીઓને એવું કીધું કે જો તમારું સારું થતું હોય, વિદ્યાર્થીઓનું સારું થતું હોય, ફોરેસ્ટના વિદ્યાર્થીઓનું સારું થતું હોય, તો કદાચ મારે આ ગેમમાંથી નીકળી જવું પડે, મારે આ મેદાન છોડી દેવું પડે, મારે આ લડતમાંથી અત્યારે નીકળી જવું પડે, તો પણ હું ખુશી ખુશી આ લડત અહીંયાથી ક્વિટ કરવા માટે તૈયાર છું. કારણ કે આ લડતમાં અમે જસ ખાટવા માટે નથી આવ્યા, પોલિટિકલી જસ ખાટવા માટે નથી આવ્યા. આ લડતની અંદર માત્ર ને માત્ર અમે વિદ્યાર્થીઓના પ્રશ્નોનું નિરાકરણ કઈ રીતે થાય એ મુદ્દાથી અને એ હેતુથી જ આવ્યા છે.
આ હતા યુવા નેતા પ્રવીણ રામ. તેના દ્વારા કહેવામાં આવ્યું છે કે સરકાર દ્વારા જે ડેલિગેશનને બોલાવવામાં આવ્યું છે અને ડેલિગેશનમાં કહેવામાં આવ્યું છે કે તેમની માંગણીઓ સ્વીકારવામાં આવશે, પરંતુ કોઈ પણ પોલિટિકલી નેતા ત્યાં તેમના આંદોલનમાં હોવું જોઈએ નહીં. એટલે કે પ્રવીણ રામે આ બાબતને લઈને પણ આ સ્વીકાર કર્યું છે કે તેમનું માત્ર હેતુ ઉદ્દેશ એ છે કે આ જે ઉમેદવારો છે તેમને ન્યાય મળે, તેમને હક અને અધિકારની જે લડત ચલાવી રહ્યા છે. જો સરકાર આવી ઈચ્છતી હોય કે કોઈ પણ પોલિટિકલી વ્યક્તિ આંદોલનમાં ન હોય તો કોઈ રાજકીય જસ ખાટવા માટે પણ ત્યાં નથી જઈ રહ્યો તેવું પ્રવીણ રામનું કહેવું છે. પરંતુ સરકાર તેમને હક અને અધિકાર આપે તો તેઓ આ આંદોલનમાં નહીં જોડાય તે પ્રકારની વાત પણ તેમના દ્વારા કરવામાં આવી હતી. આટલું જ નહીં, જ્યારે સાંજના સમયે forest ગાર્ડના ઉમેદવારો મોટી સંખ્યામાં સત્યાગ્રહ છાવણી ખાતે બેઠા હતા ત્યારે સરકારના ઇશારે જે રીતે પોલીસ ઉપર આરોપ લાગી રહ્યા છે કે ફરી એકવાર પોલીસ ધસી આવી ને ઉમેદવારોને એક બાદ એક અટકાયત કરવા લાગીને ભગાડવાના પ્રયાસો કરવામાં આવ્યા, જેમાં કેટલાક દ્રશ્ય પણ સામે આવ્યા છે જેમાં રીતસરની પોલીસ દમનગીરી કરતી હોય ને જે મીડિયાકર્મીઓ જ્યાં ત્યાં અહેવાલ દર્શાવી રહ્યા હતા તેમને પણ રોકવાના પ્રયાસો કરવામાં આવતા હોય તે પ્રકારની સ્થિતિ જોવા મળી હતી. જોકે અવારનવાર જ્યારે પણ આ પ્રકારના આંદોલનો ગાંધીનગરમાં ચાલતા હોય ને આ આંદોલન સરકારના માથાના દુખાવા સમાન બનતા હોય છે ત્યારે પોલીસ દ્વારા જેવી રીતે કામગીરી કરવામાં આવતી હોય છે, સરકારના પ્રેશરથી પોલીસ જે ઉમેદવારોની અટકાયત કરતી હોય છે અને કેટલાક કિસ્સાઓમાં મીડિયાકર્મીઓને પણ એ ઘટનાક્રમને શૂટ કરવા નથી દેતી, એ પ્રકારની પરિસ્થિતિનું પણ નિર્માણ થાય છે. હવે જોવાનું રહ્યું કે આંદોલનનું વિરામ 9 તારીખ સુધી હાલ આપી દેવામાં આવ્યું છે, પરંતુ 9 તારીખ પછી ગૌણ સેવા પસંદગી મંડળ દ્વારા જે મુખ્યત્વે ઉમેદવારોની માંગણી છે તે સ્વીકારવામાં આવે છે કે પછી વધુ એક આંદોલનની શરૂઆત છે તે ગુજરાતમાં થાય છે તે આગામી સમયમાં ખબર પડશે.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.